રામ રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને અત્યારમાં વાગ્યા છે આઠ, બરોબર આઠ જ થયા. આઠ વાગે આપણે શરૂઆત કરી દીધી. આ સાઈડ જો ઘઉં બધે હુકી ગયા, મોટા પાણી હજી થોડાક દિવસ વાઢ એવા થાય છે. ટાંકે આવીને શરૂઆત કરી છે ને, પાણી જોઈ લઉં કેટલુંક છે. પાણી વારવા નહોતું પણ અત્યારમાં કીધું પાણી એવું નથી વારવું, પહેલાં વાત એટલે ગદપ, એટલે ગદપમાં દવા છાંટી કીધું રોગ થોડોક ઓછો થયો છે કે નહીં, મોલો મોલો બહુ આવી ગયો હતો. અને આ કણે જો આ ટમેટી ઓલી સોંપી હતી ને એ આમ આડી પડી જાય છે અત્યારે નહીં, પણ પછી બપોર પાવું જોઈએ. અને આ ટમેટી આમાં ઝીણા ઝીણા ઓલા વીણીને લાવે ને. અને હવે ગદપ વાઢવાનો છે. ડુંગળીનું કોણ જાણે બધે દડા થઈ ગયા છે. આમે આવી ગયા દોડવા, અહીં આવી ગયા અને ઓમે કોક કોક આવે. ગાજરનું બી એકલા પણ થઈ જવાનું, તમે જોયું છે. સરખી રીત બતાડી દઉં જો. જ્યારે જીરા ઘોડે દોડવા થઈ જાય આમાં પછી છે ને બી મસ્તીનું થાય કેટલું, એટલે ગાજરનું બી વાવવાનું થઈ જાય. તો ચાલો હવે તમને મેથી બતાડું. જો મેથીમાં શીંગું થઈ ગઈ, પોર વાવવી બે ત્રણ વીઘાની હુકી મેથી કરીને વેચવા. આ તો કપાઈને રહી ગઈ છે. વાવી હતી ભજીયા કરવા, પણ ભજીયા ભજીયા કંઈ કરવાનો ટાઈમ મળ્યો નથી, તો મેથી એમના થઈ ગઈ. આમાં જનક નકરી જીવાય હતી, હવે હોય એટલી ખરી નથી, હોય ખરી ગઈ એમ કામ કરીને એટલે નકરી જ પડે, સાફ થઈ ગઈ હિસે પારી પારી. આપણે એવું કે નથી કહેતા ખાવ સાફ થઈ ગઈ, પણ આ જેવી તેવી છે. આવું કંઈક છે અમારી વાડીનું અત્યારે અહીંયા વેવ. અને હવે મારે રજકો વાઢવાનો, એટલે ઘડીક બ્લોગને આપણે રૂક જાના ચાહીએ.
તો જો આજ મારા પપ્પા ગદપ વાટવા આયા હે. હજુ થોડોક જ વઢાણો હે.
હમણાં વાટ લઉં જો ગાહડી એક વાઢ હોય હું એને આપણી ઝડપ
<laughs> હાથમાં દતડું ન લાગે, જોઈજો.
અત્યારે હું લાગી ગયો ખબર હમ
આ તો વાહે રહી ગયો આ કોરનો.
કયો વારા ફરતી વાત ને કે બે સાઈડ હારે થોડી હાલે.
તઈ
હમ
રામ રામ, જય માતાજી. તો જો હવે ઠામડા ધોઈ નાખ્યા હે અને વાસીદું કરી નાખ્યું, મેં ઢોરા ફેરા નાખ્યા. અને અહીંયા જો બધા ને નાખ દીધી, કૂતરા માથે સડસડ જ કરતા જ બધા, નાના ગલુડિયા અને મોટા ગલુડિયા. તે જાર નાખ દીધી ભૈસું ને રાડા વીણ લીધા. અને અહીંયા જો મારા મમ્મી
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. તો આપણે જો અમારે અંજીબેને થોડુંક કામ કરાવ્યું ને રાણા વીણા ને મેં નાખ્યા પોદરા ને અંજે પાછ ઢોરા નીંદ નાખી દીધી. અંજે ઢોરા ફેરવી વેરા, એટલે અમારે અંજે ઘણું કામ કરે છે. એટલે પાડને આપણે જે ફેર વનરાજ ઓલો કેવો ઓલા નામે ન હરતો ભગાને ફેરવવાનો આપણે ફેરવો જ નથી.
ભગો
ખૂણામાં ખૂણામાં રાખ્યા, થોડો પવન ચડી ગયો છે, નીણ ઉડે એટલો એટલો જો વાં છે એટલે પવન ન દેખાય, નકર પવન જ છે. તો આપણે જવાની હુકલ નીણ લેવા, રાડા વીણી હે ને કા સાંજે નીણ નાખી ને હુકલ, પછી જાડા બહુ રાડા આવે ને ભેંસું સાવી ન એટલે કાઢી વાળે, પછી વીણવા પડે, વીણીને પછી આપણે ઓગેસનો ઢગો કર્યો ને એમાં નાખી સારી નીણ લેતું આવવાનું, ઓગેસ નાખતું આવવાનું.
ત્યાં જો બગલો જો ઘરમાં ગરી ગયો, ઉંદેડી પકડવા હાટક એ ઉડી ગયો. આપણે પડખે આવે ને એટલે ઉડી જાય હે. વહી ગયો જો આમ ઠેઠ મોટા બાપુનું ઘર વહી ગયો. હાલો આપણે હાયલા જાય હવે. મારા પપ્પા ગદા વાઢે અહીંયા. અને જો ટાકે આપણે આયા હે, ટાકો જો અડધો ભર્યો ને સેવા જો આંકો થોડોક આંકો છે. અને જો નીચે કેટલો સેવા જો કેટલો ભેગો થયો, ઢગો એક થઈ ગયો હે. અને અહીંયા હોત પગ મેલીને એટલે તરત ઉખડે, કારું ભમર જેવું થઈ જાય. જાણકોર કેટલો બધો સેવાર હે. એમ લાગે સોખું પણ નીચે હે ને તો સેવાર કેટલો લપટીને પડી એવો હે. અને કેટલો બધો જો બધો ભેગો થઈ ગયો હવાનો.
તો મિત્રો અત્યારે જો આવી ગયા છે ઘઉંમાં આંટો મારવા, કીધું પોંક થયો છે કે નથી થયો ને પાય એવા છે કે નથી, પાય પાવા પડશે કે નહીં પાય તો પાકી જશે, પાયશું તો કેવા કાડા પડશે, એ બધો અંદાજ કાઢવા આવ્યા ઘઉંમાં. તો હાઈ ક્લાસ મજાનો જો પોંક પણ થઈ ગયો છે, શેકી એવી ડુંડી હાઈ ક્લાસ પાકી જાય છે. અને આ રીતે ક્યાંક ક્યાંક નમેલા હે ઓઇલ પાયા અત્યારે, બાકી
અને પાવા હોય તો જાજા નમા હોય તો પાઈ ગયું એક પાણ, એટલે અંધાઈ હુઈ જાય તો ગરમી ન થાય. પાવા
એવું ન હોય, પવન ન હોય ને રાતે પાઈ દે ને તો વાંધો ન આવે.
હમ
એટલે આવા છે ઘઉં, પવન આજ થોડોક વધારે.
હવે વજન વાળી થઈ જાય ને ઘઉં થઈ ગયા મોટા. જો ઘઉં કેવડા મોટા છે, કેડ હમાણા ઘઉં છે. આ ધોરિયા મૂકવા એટલે પારી ઉભા રે તો કેદા કેડ હમાણા ન થાય, ઓછા થાય.
હમ
હા ઘઉં તૈયાર થઈ ગયા.
એટલે પોંક તૈયાર થઈ ગયો છે નહીં?
હજી શીખ્યું નહીં હો,
તો પોંકનો વિડીયો તો જો કે હજી તો બનાવ્યો નથી, પણ પોંકનો વિડીયો જરૂર બનાવશું. આજ તો ટાઈમ નહીં મળે, આજે એક ઠેકાણે ગામ જવાનું એટલે, પણ એક બે દિવસમાં પોંકનો વિડીયો પણ આપણે બનાવી વારશું. પોંક શેકવાનો, શેકીને ખાઈને અહીંયા લગીનો, બરોબર આખે આખો વિડીયો.
ખાઈ લઈશું પોતે નમે તમને બતાવશું કે જો પોંક આવો થાય ને આવો મીઠો લાગે, આવી રીતે ખબર.
હમ આવી રીતે ખવાય, આવી રીતે શેકાય.
પેલા હે ને હાંઠિયું થોડીક આપણે હે ને ઝીણ ઝીણા કટકા કરીને આપણે ઓલા રોટરથી કાપી હે ને પાઠા રહ્યા ને વીણીને ઢગો કરવાનો, પછી જગાવવાનો, પછી આ ડુંડીમાં નાખવાની, પછી શેકાઈ જાય, પછી આ મહરવાની, પછી ફૂંક મારીને પછી દાણા ચોખા કરીને પછી ખાવાના, એટલે મીઠા લાગે.
હમ હમ
તો હાલો આપણે હવે હે ને ઘરે આયલા જાય. ઘઉંમાં આટો માર લીધો કે ઘઉં એમ કે કે અત્યારે નથી પાવા, પવન બહુ ચડી ગયો. જો ઘઉં એટલા ડગામાં પાવું ક્યાં?
તો આ રીતના ઘઉં થઈ ગયા છે અને એકદમ પાક ઉપર આવી ગયા છે, પોંક થઈ ગયો તૈયાર.
હવે ઘઉંમાં રૂપાવાનું છે,
લઈ જઈએ તો નથી વાઢવાના, સુકાઈ જાય પછી વાટશું.
સુકાઈ જાય ત્યારે ઘા.
પણ એક પણ પાય તો આડા પડવાની બીક રહીએ અને એ તો ઓલા પાણી પીડ્યા થવું નતું, અને ન પાય તો એમ મનની મનમાં રહી જાય, એમ થાય થોડાક કાસારી છે દાણો એવું લાગે.
જો આમ નજર કરો, આવા જોતા ખોવાય તો એટલા જ કરી છે.
એટલે કીધું આંટો મારવો જરૂરી, આંટો તો મારી લીધો.
હે સારું લ્યો, મન લીધો હતો.
ધોરીએ બે વધારે લીલા લાગે છે. ને આ એક આ એક રોગ એ ભયડો.
ઈ બે ત્રણ દી હા સુકાઈ જાય છે. આમાં રોગ એવો આવી ગયો હો. ઘણા કે ડુંડિયું સુકાય છે. જો આ રહ્યું ને સોળો હાવ મૂરમાં હાવ આવશે.
એટલે તમને એમ લાગતું હોય પાકીને હુકાણી, પાકીને નથી હુકાણી. આ જો અહીં છે ને આવી રીતે આય કણા ગાંઠ સેલી હોય ને
આ ગાંઠમાં આમાં કાંઈ ઈ છે જોઈ જોઈએ આપણે, કદાચ આમાં કાંઈ નીકળે છે.
અહીંયા કણે કાંઈક રોગ હોય.
આ જો આ રે ને હરીદ હાવ હડી જાય. જો
હમ
આમાં ઈવેરું થઈ જતી હશે, ઈવેરું થઈ જાય એટલે આ ગાંઠ સુકાઈ જાય, એટલે ઉપર છોડવો સુકાઈ જાય, હાવ આવો થઈ જાય. અને હવે બે ત્રણ વરાથી ને આવી રીત બહુ થાય, નકર છે આવું થતું ને તો હવે હે ને પેલા જીરામાં હુકારો કાર્યો આવતું, હવે ઘઉંમાં આવું મમ્મીનું હુકાર.
નક નક થતું. હમ હાલે ઘઉં છે ને હવે પાક ઉપર આવી ગયા છે.
આ જ્યાં ક્યાંક ડુંડી છે ને હુકાઈ ગયું.
વાગ્યા દસ સાડા દસ થવા આવ્યા અને અત્યારે જો તૈયાર થઈ ગયા છે. મેં તમને કીધું ને એક ઠેકાણે ગામ જવાનું છે, તો ક્યાં જવાનું છે ને એ તમને કહી દઈ. તો એ પેલા જો આ છોકરા થઈ ગયા તૈયાર ભણવા માટે. બા અહીંયા બેઠા છે, બા એક ઘરે રહેશે, અંજી ભણવા ગઈ છે, મોહન ભણવા ગયો ને અમે વહી જઈએ આમ ગામ. બા એક રહેશે. થઈ જાય તૈયાર,
હાલો તૈયાર થઈ ગયા અમે, ગામ જવાનું છે લાડવા ખાવા.
જવાનું ગામ. ક્યાં જવાનું કહી દે.
ટુવા અમારે ક્યાં જવાનું? ટુવા જવાનું, કાંઈ પેડે જવાનું હોય. અમારે એવું ગામ તાર નજીક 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 કોઈમાં બહુ મજા આવે.
નજીક જ નજીક જ હોય કા.
શું કે ઢોર આવે ને અત્યારે ઢોરાનું કરીને અત્યારે વાગી જશે દસ ઉપર, સાડા દસ થઈ છે.
હમ
ઢોરાનું કરી લીધું પછી અહીંયા આવી જાય, અહીંયા જઈને જમીન પાછા આવી, ઢોરાનો ટાઈમ થાય તો પાછા આવતા. એટલે ટુકડા અમે ગામતરા હારા કહેવાય.
હમ
અને સુડિયું દેવી તો ઢુકડિયું દેવાય, એટલે જઈને પાછા જલ્દી ગમે હગમે જઈને આવતા રહે.
ખર્ચો ઓછો થાય કા.
ખર્ચો ખર્ચો ઠેકાણ પણ અત્યારે કામ કરવું પડે ને વ્યવહારમાં રહેવું પડે, બે ઠેકાણ જવું પડે. શેટું હોય તો આપણે સવારે વહેલા નીકળી તો ઢોરાનું ન થાય, ઢોરા તરસા રે.
એટલે આપણે
ન્યાય મોડ મોડા પગી, અહીંયા મોડ મોડા નીકળી પછી અહીંયા મોડ મોડા પગી તો ઢોરા તીધી જીધી ગામ જાય ને તે ઢોરાનો મરો થાય. નથી કહેતા ભૂખ્યા તરસા ને એવું રે. બાવ એટલે નીંદ તો નાખી દે, પાડી લીધા ઢોરા.
એટલે આપણે અહીંયા શું છે?
શરીમત છે મારા ફઈ રહ્યા ને એના છોકરો ને એના છોકરાનું વહુનું શરીમત છે.
હમ તે
એને બે એક જ છોકરો લગે ને એક હતા પાછા થયા. આમાં એના બે ભાઈ હતા ને એના બે છોકરા લઈ હવે નવરા થઈ ગયા કામ કરીને, એને છોકરા આવડા થઈ ગયા.
હમ
હંધેને કામમાં ગયા એટલે પછી હંધે જવું પડે.
હમ હમ
તો હવે આ તૈયાર થઈ જાય, હવે હાલા જાય જે રજકો એક નાખવા જાય હાલતા હાલતા પછી જઈશું.
નેણ નાખ દે પછી લઈ
હા બા હે મોહન મોહન બપોર રહ્યો છે બાર બે
હા, તો અમે જાય છે ગામ અને બપોરે એમ તો બપોરા કરવાની થાય ને તો મોહન વી આવે છે બાર, બે બપોરા કરી લેશે. બા શું જોવે?
સોરી,
શું કરે શીંગું તોડી
હાલો આમ જતા
હુકા તો લઈ આવો.
સહેલું હે એટલે જી આવી.
આટલા નહીં
હમ દાણા ડોલા ડોલરિયા સોરા જેવું લાગે.
મોટા
ઓ આજ પવન કેટલો ચડી ગયો, ધૂળ ઉડે એટલો પવન ચડી ગયો.
કારેલા બધા.
વધારે પવન આજ ચડી ગયો. હમણાં કોઈ પવન નથી ચડ્યો પણ આજ ચડી ગયો છે. ચાલો હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે નીકળી જઈએ. હે ભણવા આવી જજો, રિક્ષા લો આમ જાય.
એ હા.
હા એમ પવન ના બહાર જતા ને ઉડી જઈશો.
હે
બહાર બહુ રખડતા ને ઉડી જઈશો, પવન બહુ.
આમાં વજન છે ને, આમાં વજન નથી.
એમ ઉડી જઈશો તો
હો
તમે ગામ જાઓ.
શું?
જીરું અંગોરાઈ ગયું એમ ને ભેગું કરજે ને કા પાથરા હોકતા ઉડાડશે.
ગીત કરતો પા કુંજા બધા કરતા જાય. હું આઈ જાઉં ઉપર તો ત્રણ કેરા દેવા.
હે જીરું અંગોરે છે બોલો.
મમ્મી સાકેનું છે
શાક જ નથી બનાવી. જો રિક્ષા આવી અને અહીંયા થાળી લઈ જવાય, અહીંયા જમી લેવાય.
હવે પણ થાળી લઈ જતી તો જમે છે.
જમાવો કોઈ
હું જમું છું દરરોજ.
તો તો તું નથી જતી
પણ થાળી લઈ ગઈ પણ બાને એક થાળી દીધી હતી ને તે પછી પછી બાએ ક્યાં મૂકી લઈ.
તો પાછી લઈ જવાય. જા તે ગમે થાળીઓ, કેટલી થાળીઓ આપણે છે સમજીને થાળી લઈ.
હા નિશાળે એકય ન ખાય, બધા ઘરે જ ખાય. આ ખાઈને જાય, ટિફિન ન લઈ જાય ને પાછા આવીને ખાય ત્યાં લગી નો તર.
દસ રૂપિયા ધરે, દસ રૂપિયા ખાલી લઈ જાય. પછી મમ્મી મને ભૂખ લાગી, ભૂખ જ લાગે.
ચાલો આપણે ટાઈમ બગાડ્યા વગર નીકળીએ. તો વાગવા આવ્યા અત્યારે ચાર ને ગામથી વે ફાઇનલી આપણે પાછા. અને આ જો આરામ કરી.
લાડવા ખાતા ને પછી આવતા રહ્યા. પવન બહુ એટલે ને ઘર ભેગા થઈ જાવ, ક્યાંય જવું નથી. નકર તો વરીને હારીને ઘરે જાત, પણ અહીંયા હવે કેન્સલ કરી નથી જવું.
પવન જ હતી બહાર હતો હવે રસ્તામાં.
પાછા મારા બા હારે હતા ને તે મારા બા ને છોકરી સુધી લેતા જાય, કીધું અહીંયા હાલો તો આયા નહીં. છોકરી ઉતરે ને બે જણી બે બાયું જે વાહી હતી, વાહન બેન ત્યાં આવશે ને ત્યાં સુધી બે હશે.
હમ
ને અમે પોગી ગયા વાડીએ તો એ લીલા લેર કરવા ને આંબે આવતા રહ્યા હે. કીધું અહીંયા પવન હારો, ભલે કેરીયું ટકામાં પડે, ઢીમસા ઉપડી જાય, પણ તો અહીં બેહું. એ તો મને હમણાંથી ન મજા આવતી, ડમરી બહુ ઉડે અને આના જેવો પવન એનો આવે ટાટો.
બા ને મોહનભાઈ ઘરે હતા પણ તો અમે તો અહીંયા આંબે વે, કારણ કે વાર બહુ હાઈ ક્લાસ મજા ન આવે એટલા માટે.
ઉનાળાનું આજ છે, આંબો આપણું ઘર છે, ખાવા જ ખાલી અહીંયા રહેવાનું, ખાઈને પછી અહીંયા આવતું રહેવાનું.
હા
શું કે પવન ના દેવો મસ્તી નો લાગે અહીંયા વાડીએ વાડીએ.
અહીંયા ત્યાં અહીંયા ત્યાં વિડીયો ઉતાર્યો હતો ને.
હા થોડો ઘણો ઉતાર્યો તો
હા એમ તો આપણે એ આ વિડીયોમાં નથી જોવાનું, બરોબર? એ બીજા વિડીયોમાં આવશે, કારણ કે એ આ બધું પછી લાંબો થઈ જાય વિડીયો, એટલે મજા ન આવે મને તમને, બરોબર? તો એટલા માટે એ બીજા વિડીયોમાં આપણે જોઈશું જરૂર, બરોબર? બાકી આ વિડીયો અહીંયા પૂરો કરવાનો થાય છે, કારણ કે પવન એટલે બીજું શૂટિંગ અમે નહીં કરી. તો મળીએ એક નવા વ્લોગ સાથે.
પવન ન પવન જ આવશે નકર. તો હંધાને રામ રામ, જય માતાજી, આવજો.
Bye bye.